ભાજપના નવનિયુક્ત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ Surat જિલ્લાની મુલાકાત લીધી. કડોદરા સ્વાગત પોઈન્ટથી બાઇક અને કાર રેલી સાથે અભિવાદન સમારોહ યોજાયો. સાથે બારડોલીની નાંદીડા ચોકડી પાસે જાહેર સન્માન સભા આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રીસ હજારથી વધારે કાર્યકરો ઉપસ્થિત રહ્યા. નવા પ્રદેશ અધ્યક્ષની આ મુલાકાતથી Surat અને દક્ષિણ ગુજરાતના ભાજપ સંગઠનમાં નવો ઉત્સાહ જોવા મળ્યો. પૂર્વ અધ્યક્ષ સી આર પાટીલ સાથે પણ તેમણે મુલાકાત કરી.
આપણા કાશીરામ રાણા અને બીજા આપણા લોક લાડીલા નવસારીના સાંસદ, દિલ્હીમાં જલ કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય મંત્રી, જેમણે ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં જો મને જુસ્સો ભર્યો એવા મિત્રો સી આર પાટીલ સાહેબ. આ કાર્યક્રમની જહેમતમાં મારા બંને પ્રમુખોએ, ભરતભાઈ અને સુરજભાઈએ અને આ કાર્યકર્તાઓએ ખૂબ જહેમત કરી આ કાર્યક્રમને મિત્રો સફળ બનાવ્યો છે.